ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારના રોજ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનારને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ભોલાવ સર્કિટ હાઉસ ખાતેથી હાથમાં તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી ભારે સૂત્રોચ્ચાર સાથે કચેરી ગજવી મૂકી હતી आ कार्यक्रम में आदिवासी नेता महेश छोटू भाई वसावा दिलीप छोटू भाई वसावा सहित समाज न आगे वो भाईओ बहनों मोटी संख्या में उमटी पड़ा था તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી ના લગ્ન લગ્ન હતા તો ખરચી ગામના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ બાદ એ અમારે ખુબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હતું તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ચરોતરમાં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનોને અમારા યુવાનો એમને એવું કરે

ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવશે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર એમને અમે જણાવવા માંગે છે કે આદિવાસી સમાજ એ આદિ અનાદી કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે જે નડિયાદના છે લાલભાઈ એમને અને એની આગળ પણ એ અંકલેશ્વર માં એક

એ દિવસે તીર કામ થાય ધાર્યા બાલા લઈ નીકળશે એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એવો ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે ની થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ એ રાખવાની અને ખાસ કલેક્ટર શ્રી ને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે ને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે માફી માગવા લાયક એ માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હાચવવાનું કામ તમે કરજો જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું ભરૂચથી જાવેદ મલેકની રિપોર્ટ